વિશેષ ટાઈમ નહીં લેતા વિનંતી કરીશ એમ કે જાદવ સાહેબને અહીંયા આવી અને સાહેબ કંઈક પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. એમ કે જાદવ સાહેબ.
પરમ કૃપાળુ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ ભગવાન, પરમ પૂજ્ય સદગુરુ શ્રી જોગી સ્વામી, આપણા સૌના પ્રગટ ગુરુ શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી, સર્વ સંત મંડળ, ભાઈઓ બહેનો, સત્સંગીઓ, દાતાઓ, આજનો એક ઐતિહાસિક દિવસ આપણા ગુરુકુળના ઇતિહાસમાં લખાય જશે કે એક સાથે ત્રણ ત્રણ મહોત્સવો, એનો ત્રિવેણી સંગમ આપણે ત્યાં થઈ રહ્યો છે. ગુરુ મહારાજનો એંસીમો જન્મદિવસ, પાસઠમો દીક્ષા મહોત્સવ, સાક્ષાત સવિતાની સુવર્ણ જયંતિ અને હરિકૃષ્ણ મહારાજનો ફૂલડોલ મહોત્સવ. હું સ્વામિનારાયણ ધર્મ વિશે હમણાં એક ઠેકાણે વાંચતો હતો તો એમાં એક સરસ વસ્તુ લખી હતી. સ્વામિનારાયણનું સ્થાન એટલે તાવડો, ઢોલક અને તગારું. આનો શું મતલબ એમ? ઢોલ શેના માટે? પછી અંદર વાંચ્યું કે ઢોલ એટલે બધી જાતના ઉત્સવો જ્યાં થાય, જે કોઈ પણ પ્રકારના ઉત્સવો હોય, લોકો જે ઉત્સવો લોકોને ધર્મ સાથે જોડે, ભગવાન સાથે જોડે, એવા ઉત્સવો જ્યાં થતા હોય એ સ્વામિનારાયણનું મંદિર હોય. તબડકું હોય. તબડકું શેના માટે કે ભાઈ ત્યાં હંમેશા કોઈક ને કોઈક કામ એવું ચાલુ હોય કે જે લોકોની સગવડતાથી ભગવાનની નજીક જવામાં મદદ થાય. અને ત્રીજું તાવડો. તાવડો મતલબ કે ત્યાં હંમેશા રસોડું ચાલુ હોય, બહારથી આવેલો કોઈ હરિભક્ત કે કોઈ વ્યક્તિ સ્વામિનારાયણ મંદિરમાં આવે તો એ ક્યારેય ભૂખો ન જાય. અને ખરેખર તમે જુઓ તો આપણું આ દેવજોગી પરિવારના મંદિરોને તો છે જ આ વસ્તુઓ, પણ આના સિવાય બધે ઠેકાણે સ્વામિનારાયણ મંદિરમાં આ જ પ્રકારની વ્યવસ્થાઓ હોય છે. અને જે આ ત્રણ વસ્તુ કીધી છે એને લઈને જ વધારે ને વધારે સ્વામિનારાયણ ધર્મ આજે આખી દુનિયામાં પ્રવર્તી રહ્યો છે અને વધારે ને વધારે અત્યારે એનો વિકાસ થઈ રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે માનવ દેહે અહીંયા પધાર્યા અને ત્યારે પોતાની સાથે નંદ સંતો લાવ્યા હતા. એમાં એમના એમના સામર્થ્યના, એમના લેવલના સામર્થ્યના ગુણાતીતાનંદ સ્વામી હતા. ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢ આપણા વિસ્તારમાં બહુ રહ્યા. જુનાગઢની અંદર એમણે મંદિર બનાવ્યું. જુનાગઢની અંદર એમણે ગુણાતીત પરંપરાના સંતો બનાવ્યા. એ સંતોમાં જે શિરમોર સમાન સંતો હતા ને એમાંના એક એટલે આપણા જોગી સ્વામી.
આપણા સાક્ષાત સવિતા પેલા બુકનું એક ટેગ છે કે જેમ ગુણાતીત સ્થિતિ અજોડ છે એમ આ જોગીની જોડ અજોડ છે. જેમ ગુણાતીત સ્થિતિ સામાન્ય રીતે ન મળી શકે એમ જોગી સ્વામી જેવી જોડ બીજી ન મળે, એના જેવા બીજા કોઈ ન મળે. જોગી સ્વામી એટલે શું? ભગવાન શ્રી હરિના આદર્શ તત્વજ્ઞાનને સમજાવનારા, દિવ્ય અને મનુષ્ય સ્વરૂપની સર્વોપરિતા સર્વત્ર પ્રવર્તનારા, અનાદિ મુક્તોની સર્વોત્તમ સ્થિતિનો અનુભવ કરાવનારા, તેથી જ ધર્મપ્રેમી ભક્તજનોના હૈયામાં એક મૂર્ધન્ય સંત વિભૂતિ તરીકે પ્રસિદ્ધ બન્યા છે. આવા જોગી સ્વામી તમને અત્યારે તો આપણને બધાને આખી ટેકનોલોજી બદલાઈ ગઈ છે, આ છે તે છે બધું, પણ એ જોગી સ્વામીએ સ્વામિનારાયણ ધર્મનો પ્રચાર કરવા માટે એમણે એટલી બધી મહેનત કરી હતી. આજે એટલે હું કહું આપને કે શ્રી હરિના અખંડ ધારક ગુરુ મહારાજે પોતાની ક્ષણે ક્ષણ ભગવાનના ભક્તજનો માટે જીવી બતાવી અને આ ભક્તજનો માટે જે શ્રમ વેઠો એનો હિસાબ જ નથી. વળી ભક્તજનોને જે કથા વાર્તા કરી છે, પછી સભામાં હોય, ધર્મશાળામાં હોય, ગાડીમાં હોય, રસ્તામાં હોય, ગામમાં હોય, સીમમાં હોય, બાળક પાસે હોય, યુવાન પાસે હોય કે કોઈ પણ પાસે હોય, પારકો હોય, હિન્દુ હોય, મુસલમાન હોય, પોતે શરીરે સ્વસ્થ હોય કે માંદગીથી ઘેરાયેલા હોય, છતાં રાત્રિ અને દિવસ ગણકાર્યા વગર કથા વાર્તા કરી મહારાજનું સર્વોપરીપણું ભક્તજનોના હૈયામાં ઉતારી સ્થિતપ્રજ્ઞ અને નિષ્ઠાવાન ભક્તો એમણે બનાવ્યા છે. આ જોગી સ્વામીએ આપણા જોગી પરિવારને અને સત્સંગને ખૂબ મોટી ભેટ આપી છે. એમાંની એક એક ભેટ આપણે આ સવારના ચર્ચા કરીએ છીએ, સવારના આપણે ભાષણો સાંભળીએ છીએ, સાક્ષાત સવિતા. સામાન્ય માણસને ધર્મના સિદ્ધાંતો સહેલાઈથી સમજાઈ જાય એવી ભાષામાં વાત કરવી એ જોગી સ્વામી પાસેથી કોઈ શીખે. આજે આજે મેં કહ્યું ને, આપણે ટેકનોલોજી આગળ ગઈ છે, આપણે બધા સુધારેલા થઈ ગયા છીએ, આજે કોમ્યુનિકેશનના મીન્સ એટલા બધા વધી ગયા છે, પણ તમે સાક્ષાત સવિતાના જ ફોટા જોશો ને અમુક, તો જોગી સ્વામીની સાથે જે ભક્તોના ફોટા છે ને, એ ભક્તો તમે જુઓ તો બધા તમને તરત થશે કે આ બધા સામાન્ય ભણતરવાળા ખેડૂતો હતા. એ ખેડૂતોને નિષ્ઠાપૂર્વક ત્યાં કઈ રીતે જોડવા એ એ કામ જોગી સ્વામીએ સાક્ષાત સવિતા મારફત કર્યું. અને એટલા માટે જ એમના જે વિનમ્ર ભાવે એમના થોડાક સિદ્ધાંતો કહીએ તો, જો જીવનમાં શાંતિ જોતી હોય તો આ ગ્રંથને કાયમ વાંચવો. જો ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ રાખવી હોય તો આ ગ્રંથનો અભ્યાસ કરવો. જો સંતોને અહીંયા રાખવા હોય તો આ ગ્રંથને જીવન દોરી રૂપ માનજો. જો ભગવાનને સાકાર સમજતા હો તો આ ગ્રંથને ભક્તિ રૂપે સેવજો. જો અત્યંતિક કલ્યાણ કરવું હોય તો આ આમ આમાં કહ્યું છે એ પ્રમાણે કરજો. આ બધી જે સ્વામીએ આપી એમની ભેટ, એ ભેટ એટલા માટે હતી કે જેથી કરીને સામાન્ય માણસો, સામાન્ય ખેડૂતો અને જે આપણા સ્વામિનારાયણના અનુયાયીઓ છે એ બધા ધર્મ સાથે જોડાય, પોતાનો અક્ષરધામનો પ્રવેશ પાકો કરાવે, ગુરુ સાથે જોડાય, ભગવાન સાથે જોડાય. આ એમની એક ભેટ હતી. એના સિવાયની એક બીજી ભેટ હતી. અને બીજી ભેટ કઈ હતી આપ વિચારો કે જે આ બધી વસ્તુ બી ન કરી શકે તો એના માટે જોગી સ્વામી આપણને શું આપ્યું? આ આપ્યું છે આપણને. આ જે છે એ સ્વામીની એક જોગી સ્વામીની આપણા માટે ભેટ છે. જે લોકોને આ વાંચીને મહેનતે નથી કરવી એ અહીંયા આવીને એમની સેવા કરે, એમને રાજી રાખે અને એમની જે રાજીપો પામે અને એમનું એમની આજ્ઞા આજ્ઞા પ્રમાણે વર્તે તો એ ભગવાનના ધામને પામી શકે. એટલે જોગી સ્વામીની આ જે બે સરસ મજાની આપણે આ જે ગિફ્ટ આપણને મળી છે એ બંને ગિફ્ટને આજે ઉજવીએ છીએ. આજે એના માટે આપણે ભેગા થયા છીએ અને આપણા માટે એક ઐતિહાસિક દિવસ છે. તો આ દિવસે આપણે બધા ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે ગુરુજીનું સ્વાસ્થ્ય સારું રહે, આપણા બધા ઉપર, આપણા સત્સંગ ઉપર, આપણા જોગી પરિવાર ઉપર એમના આશીર્વાદ બની રહે અને એમની નિશ્રામાં આપણે આપણી ધાર્મિક યાત્રા અને સત્સંગની જે અનુભૂતિ છે એ ખૂબ વધારે લેવલ ઉપર ઊંચી લઈ જઈએ એવી આપણે બધા પ્રાર્થના કરીએ. અને એ જ આજના દિવસે સ્વામીને આપણે એમના જન્મદિવસની મોટી ભેટ ગણાશે. જય સ્વામિનારાયણ.
આપણા ગુરુકુળના ટ્રસ્ટી શ્રી એમ.કે.જાદવ સાહેબે ખૂબ સરસ ખૂબ સરસ એટલે અતિ સરસ વાત કરી. સ્વામિનારાયણ સંપ્રદાય એટલે શું, સ્વામિનારાયણ સંપ્રદાય કેવી રીતે ઉજળો છે અને એમાં જોગી સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાય માટે શું કર્યું? તો કે દિવસ રાત નાનો કે મોટો કંઈ પણ જોયા વગર સતત ને સતત પુરુષાર્થ કરી અને એક એક જીવાત્માને તૈયાર કરી અને સ્વામિનારાયણ સંપ્રદાયના એમને સૈનિક તૈયાર કર્યા છે. સાક્ષાત સવિતા ગ્રંથ એટલે શું? તો કે સ્વામિનારાયણ સંપ્રદાય જેને સમજવો હોય, એકદમ સરળ ભાષામાં જેને સમજવો હોય તો એના માટે એ સાક્ષાત સવિતા ગ્રંથ છે. બે ભેટ જબરજસ્ત જોગી સ્વામીએ આપેલી છે, એક પુસ્તકના સ્વરૂપે અને એક હાલતું ચાલતું તીર્થ સ્વરૂપે. એમનું અપર સ્વરૂપ એટલે પૂજ્ય ગુરુ મહારાજ એમને એવી સાહેબે પોતાની હૃદયથી ને વાત કરી. જોરદાર તાલીઓથી આપણે આ સાહેબની જે હૃદયની વાણી હતી એમને વધાવીશું.